નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, હાલમાં આવતીકાલથી ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે. ઘણા બધા લોકો ભગવાન ગણેશની મૂર્તિ પોતાના ઘરે નવ દિવસ, અગિયાર દિવસ અથવા તો પાંચ દિવસ માટે સ્થાપના કરશે અને પાંચ દિવસ અથવા તો નવ દિવસ અથવા તો અગિયાર દિવસ, જેટલા દિવસ તે લોકો રાખે ત્યાં સુધી તેમની આરતી પૂજા કરશે, મોદકનો થાળ ધરાવશે અને અન્ય ઘણી બધી વસ્તુઓ કરશે. મિત્રો, આ તહેવાર મુખ્યત્વે અગિયાર દિવસ ઉજવવામાં આવે છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં આ તહેવારનું ખૂબ જ મહત્ત્વ જણાય છે. તો મિત્રો, આ તહેવારમાં ઘરમાં સકારાત્મક અને પ્રવાહ, ઉર્જાનો પ્રવાહ લઈ આવવા માટે ખૂબ જ સારો એવો તહેવાર માનવામાં આવે છે તથા ધંધા તથા ઘરમાં શાંતિ માટે પણ ખૂબ જ સારો એવો તહેવાર માનવામાં આવે છે. પરંતુ શું તમે પણ તમારા ઘરમાં ગણપતિ બેસાડવા જઈ રહ્યા છો? તો મિત્રો, આ પાંચ વસ્તુઓનું આજે જ ધ્યાન રાખો. મિત્રો, આ પાંચ વસ્તુઓ ઘરમાં ગણપતિ બેસાડો તે પહેલાં અવશ્યપણે તેનું પાલન કરજો. હા મિત્રો, ખાસ કરીને આ પાંચ વસ્તુઓ જો તમે ઘરમાં ફેરફાર કરશો તો મિત્રો તમને ચોક્કસપણે ઘરમાં ફાયદો જણાશે તથા તમે વધુમાં વધુ ગણેશ ચતુર્થીનો લાભ મેળવી શકશો. તો મિત્રો, એ કયા કયા પાંચ લાભો છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. એવા કાચ કયા ફેરફારો છે જે ઘરમાં કરવાથી તમારા ઘરમાં ઘણા બધા ફાયદાઓ થશે, પરિવર્તનો આવશે, તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો, એક જ નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો તથા કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી શ્રી ગણેશાય નમઃ લખો, જેથી તેમના લાભ અને આશીર્વાદ તમારી અને તમારા ફેમિલી પર બન્યા રહે. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ તો આવતીકાલથી ગણેશ ચતુર્થી શરૂઆત થઈ રહી છે, ત્યારે આજના દિવસમાં એવા અમુક ફેરફારો કરવાથી તમે મિત્રો ગણેશ ચતુર્થીના ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. તેમાં સૌપ્રથમ આવે છે કે ઘરની સાફ સફાઈ કરવી. મિત્રો, ઘરમાં ગણપતિજીની સ્થાપના કરો તે પહેલાં ખાસ કરીને ધ્યાન રાખો કે તમે ઘરની બરોબર સાફ સફાઈ કરો. મિત્રો, ઘરમાં મુખ્યત્વે રસોડું, લિવિંગ હોલ તથા બેડરૂમની, ખાસ કરીને પૂજા ઘર એટલે કે મંદિર જ્યાં રાખવામાં આવ્યું છે તેની ચોક્કસપણે સ્વચ્છ રાખો અને તેની સાફ સફાઈ કરો. કરોળિયાના ઝાડા અને તેવું થઈ ગયું હોય તો તે આજે જ મિત્રો સાફ કરી નાખો. તેનાથી મિત્રો ઘરમાં રહેલી નેગેટિવિટી દૂર થાય છે. આ ઉપરાંત મિત્રો, ખાસ કરીને ઘરમાં પવિત્રતા મેળવવા માટે ગંગાજળ અથવા તો ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરો. રસોડો તથા લિવિંગ હોલ અને જ્યાં તમે ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવાના છો ત્યાં ગંગાજળ અથવા ગૌમૂત્રની છંટકાવ અવશ્ય કરો. તેનાથી મિત્રો ઘરમાં પવિત્રતા અને સકારાત્મક ઉર્જાનું વહન થાય છે.
તો મિત્રો, સૌપ્રથમ ખાસ ધ્યાન રાખો કે તમે ઘરની સાફ સફાઈ કર્યા બાદ તેમાં ગંગાજળ અથવા તો મિત્રો ગૌમૂત્રનું અવશ્યપણે છંટકાવ કરો. ત્યારબાદ બીજા નંબરનો ઉપાય આવે છે જે મિત્રો મુખ્ય દરવાજાનું ધ્યાન. મિત્રો, મુખ્ય દરવાજો એ મિત્રો લક્ષ્મીને આવકારો આપવાનો મુખ્ય માર્ગ છે. જો મુખ્ય દરવાજો જ સાફ નહીં હોય તો મિત્રો ઘરે લક્ષ્મી આવશે નહીં તથા મિત્રો ગણેશજી પણ નારાજ થઈ શકે છે. તો મિત્રો મુખ્ય દરવાજાને મુખ્યત્વે સાફ કરો, તેમાં નવું તોરણ બાંધો તથા સાથ ખાસ કરીને નીચે સ્વસ્તિક અથવા તો શ્રી ગણેશાયનું ઓમ અથવા શુભ લાભ અવશ્ય લખો. મિત્રો, સ્વસ્તિક એ પવિત્રતાનું નિશાન માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પણ સ્વસ્તિક એટલે કે સાથિયાનું ખૂબ જ મહત્વ છે. તો મિત્રો, તમે દરવાજા પર પણ સ્વાસ્તિક વચ્ચે કરીને બંને બાજુ શુભ લાભ લખી શકો છો અને આ ઉપરાંત જો જૂનું તોરણ હોય તો તે બદલાવીને તમે નવું તોરણ રાખી શકો છો. આ રીતના મુખ્ય દરવાજાનું ધ્યાન રાખીને મિત્રો તમે ઘરમાં લક્ષ્મીજીને આવકારો આપી શકો છો તથા ગણેશજીને પણ તમે સ્થાપના કરી શકો છો અને તેના ઘણા બધા પવિત્ર લાભો પણ તમને ચોક્કસપણે થશે. ત્રીજા નંબર પર આવે છે મિત્રો કેવી મૂર્તિ લેવી. તો સૌપ્રથમ જો મિત્રો તમે ઘરમાં શાંતિ લેવા માગો છો, સુખ સમૃદ્ધિ લેવા માગો છો તો મિત્રો તમારે ગણેશજીની બેસેલી મૂર્તિ, લાલ અથવા પીળા રંગની મૂર્તિ સ્થાપના કરવી ખૂબ જ સારી માનવામાં આવે છે. તેનાથી મિત્રો તમારા ઘરમાં સારી એવી સુખ સમૃદ્ધિ આવશે તથા ઘરમાં શાંતિ થશે. અને જો મિત્રો તમે તમારા વ્યવસાય, બિઝનેસ, ઓફિસ અથવા કોઈ પણ અન્ય ફેક્ટરી કે તમારા ધંધાની જગ્યાએ જો તમે ગણપતિ બેસાડવા માગો છો તો મિત્રો જે ગણપતિ ભગવાનની મૂર્તિમાં સૂંઢ જમણી બાજુ હોય તેવી મૂર્તિની સ્થાપના કરવી ધંધામાં વૃદ્ધિ અને ખૂબ જ પૈસા લાવવા માટે મહત્ત્વ માનવામાં આવે છે. અને જો તમારા ઘરમાં મિત્રો લાંબા સમયથી કલેશ ચાલી રહ્યા હોય, ફેમિલીજનોમાં અનબન થઈ રહી હોય તો મિત્રો ગણેશજીની ડાબી બાજુ સૂંઢ હોય તેવી મૂર્તિ ઘરમાં રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી મિત્રો તમારા પરિવારમાં શાંતિ થશે તથા પરિવારજનોમાં એકબીજા પ્રત્યે પ્રેમ જરૂર બંધાશે અને અનબન થતી અટકવા લાગશે. તો આ તો મિત્રો ત્રીજો ખાસ ઉપાય કે કેવી ભગવાન ગણેશની મૂર્તિ રાખવાથી અને કઈ જગ્યાએ રાખવાથી તેનાથી તમને ચોક્કસપણે લાભ મળે છે. ત્યારબાદનો ઉપાય છે મિત્રો એ છે રસોડાનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો રસોડામાં જ્યારે પણ તમે રસોઈ બનાવીને જમ્યા બાદ વાસણો હેઠા મૂકી દો છો તે ભૂલ તમારે મિત્રો ખાસ કરીને તમારા ઘરે જ્યાં સુધી ગણેશજીની સ્થાપના છે ત્યાં સુધી તમારે ભૂલ નથી કરવાની. કારણ કે મિત્રો રસોડું એ અન્ન માતા અન્નનું અન્નદેવીનું એક વસ્તુ માનવામાં આવે છે, કારણ કે મિત્રો જો તમે અન્નનું અપમાન કરશો તથા વધેલું અન્ન વાસણમાં પડ્યું રહેશે તો તેનાથી મિત્રો ઘરમાં નેગેટિવ ઉર્જા આવી શકે છે. તો માટે જ જો તમારે જમવા સમયે કંઈ પણ અન્ન વધી રહ્યું છે તો તેને તમે ગરીબ પરિવારોમાં અથવા તો મિત્રો ગાય અથવા તો અન્ય પ્રાણીઓમાં વેચી શકો છો અને તે વાસણનો તાત્કાલિક સાફ કરીને તેની તેની જગ્યાએ મૂકી દો. એઠા વાસણ લાંબા સમય સુધી રાખશો નહીં, ખાસ કરીને જ્યાં સુધી તમારા ઘરે ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. તો મિત્રો આ ટેવ આજે જ સુધારો અને આ વસ્તુઓનો આજે જ નિકાલ કરી દો. ત્યારબાદ છે મિત્રો કે પૂજા સ્થાનની સાફ સફાઈ. મિત્રો જે ઘરમાં પૂજાનો સ્થાન હોય ત્યાં સાફ સફાઈ ન હોય તો મિત્રો તમે ગમે તેટલા ભગવાનના મંત્રો બોલો, તેમનું નામ જપ કરો, તેના કંઈ પણ ફાયદા થશે નહીં. માટે તમારા ઘરમાં જ્યાં મંદિર રાખવામાં આવેલું છે તે જગ્યાએ મિત્રો હંમેશા સાફ સફાઈ રાખો, તે જગ્યાને ગંદકીથી મુક્ત રાખો તથા તે જગ્યાનું ક્લિન્સિંગ એટલે કે ગંગાજળ અથવા ગૌમૂત્ર છાંટીને તેને હંમેશા પવિત્ર રાખો. આ ઉપરાંત મિત્રો ગણપતિજીની સ્થાપના સમયે તેનું ગણપતિજીની મૂર્તિ અથવા ગણપતિજીનો ફોટો તમે ઉત્તર અથવા દક્ષિણ દિશાની જગ્યાએ પૂર્વ અથવા પશ્ચિમ દિશામાં, તેમાં ખાસ કરીને ઉગમણી દિશામાં રાખવાથી તમને ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. મિત્રો ભગવાન શ્રી ગણેશને રિદ્ધિ સિદ્ધિના દેવતા માનવામાં આવે છે. તે ઘરમાં ઉન્નતિ તથા ધંધા એટલે અથવા તો વ્યવસાયમાં પ્રગતિ આવનારા દેવતા માનવામાં આવે છે. તો મિત્રો જ્યાં સુધી તમે આ બધી પાંચ બાબતોનું ખાસ ધ્યાન રાખશો ત્યાં સુધી તમારા ઘરમાં કંઈ પણ નેગેટિવ ઉર્જા અથવા તો કોઈ પણ પ્રકારની જાનહાનિ કે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ આવશે નહીં. મિત્રો આ પાંચ બાબત દ્વારા તમે ઘણી બધી વસ્તુઓથી છુટકારો મેળવી શકો છો તથા એક સુખ શાંતિથી પૂર જીવન પણ જીવી શકો છો. આ ઉપરાંત મિત્રો જ્યારે પણ આરતી કરો ત્યારે સાચા મનથી આરતી કરો. મનમાં કોઈ પણ પ્રકારનો ખરાબ ઈર્ષા અથવા તો મિત્રો જલનશીલ થવું, કોઈના પ્રત્યે ખરાબ વિચાર રાખશો નહીં. સાચા મનથી પ્રાર્થના કરો અને બને ત્યાં સુધી મિત્રો ભગવાન શ્રી ગણેશની સાદી અને સિમ્પલ મૂર્તિ લેવી. વધારે ફેશનેબલ તથા આજકાલ બોલિવૂડના હીરોના લુક પ્રમાણે આવેલી ગણેશજીની મૂર્તિ લઈને તેનું અપમાન કરશો નહીં. મિત્રો ખાસ કરીને સાદા સિમ્પલ ગણેશજીની મૂર્તિ જ બેસાડો. તો મિત્રો હતા આ પાંચ ઉપાયો જેના દ્વારા મિત્રો તમે તમારા ઘરમાં ફેરફાર કરીને તમે તમારા આ વખતેની ગણેશ ચતુર્થીને તમારા ઘર માટે પરિવર્તન કરીને શ્રેષ્ઠ બનાવી શકો છો. તો મિત્રો આ વિડીયો એ લોકોને અવશ્ય શેર કરો જે આજે અથવા કાલે જ ગણપતિજીની મૂર્તિ ઘરમાં બેસાડવા જઈ રહ્યા છે.
તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકો વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.